ભરૂચ એસ.ઓ.જી ટીમ કામધેનુ એસેટમાંથી શંકાસ્પદ એંગલ અને પ્લેટ ભરેલો ટેમ્પો મળી આવ્યો હતો. પોલીસે ચાર હજાર વીસ કિલો ભંગાર અને ટેમ્પો મળી બે લાખ એંસી હજાર રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસ દ્વારા જથ્થો શંકાસ્પદ ભંગારનો જથ્થો ચોરી એ મેળવ્યો એ શંકાએ સીઆરપીસી એક્ટ હેઠળ કાર્યવાહી વધુ તપાસ આરંભી હતી.
ભરૂચ એસઓજીની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે કાપોદ્રા રોડ ખાતે આવેલ કામધેનુ એસેટમાં એક ટેમ્પામાં શંકાસ્પદ ભંગારનો જથ્થો લઈ જવામાં આવી રહ્યો છે. જે માહિતીના આધારે એસઓજી ટીમે કામધેનુ એસેટ ખાતે સર્ચ કરતા માહિતી આધારિત ટેમ્પો મળી આવ્યો હતો, જેમાં ભંગારની એસએસ લોખંડની પ્લેટ, પતરા અને એંગલોના ટુકડા મળી આવ્યા હતા. જે અંગે અંસાર માર્કેટમાં રહેતા ટેમ્પો ચાલક ફૂલબદન યાદવ પાસે જરૂરી બિલ તેમજ આધાર પુરાવા માંગતા તે ગલ્લા તલ્લા કરવા લાગ્યો હતો. જે આધારે જથ્થો ચોરી અથવા છળકપટથી મળ્યો હોવાની શંકાએ મેળવ્યો હોવાની પોલીસે અટકાયત કરી હતી. તેમજ ટેમ્પામાં રહેલ ચાર હજાર વીસ કિલો ભંગાર કિંમત રૂપિયા એંસી હજાર ચારસો તેમજ બે લાખ રૂપિયાનો ટેમ્પો મળી બે લાખ એંસી હજાર ચારસો મુદ્દામાલ જપ્ત કરી તાલુકા પોલીસના હવાલે કરી વધુ તપાસ શરૂ કરી હતી.